હા બોલો નમસ્તે બોલો બોલો હું વકીલ છું તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો નહીં નહીં હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં યુનિફોર્મ ના ના મજબૂરી હું કામ છે તમે કાયદા પ્રમાણે હાલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી હું કામ

वैष्णव जन तो तेने कहिए जे